વિધાતાએ એક બાબત બધાને એક સરખી આપી છે, કોઈ પણ જાતના વેરા આંતરા વગર બધાને એક સરખી આપી છે. કોઈ વાલું નહીં, કોઈ દવલું નહીં. અને એનું નામ છે સમય. સમય બધાને એક સરખો આપ્યો છે, કોઈની સાથે ક્યારેય પણ વેરો આંતરો નથી રાખ્યો. પણ એક વસ્તુ છે, એ સમયનો ઉપયોગ તમે કેવો કરો છો? સમયનો સદુપયોગ પણ થાય, સમયનો દુરુપયોગ પણ થાય. એની ઉપર આધાર છે દરેક જીવનનો. તમને જીવન કેવું જીવતા આવડે છે એ સમયના ઉપયોગ ઉપર આધાર રાખે છે. બાપે પૈસા આપ્યા હોય, મિલકત આપી હોય, પછી તમે એનો કેવો ઉપયોગ કરો છો? મૂર્ખતા ભર્યો, દુરાચાર ભર્યો કે સદભાવ ભર્યો? એની ઉપર તમારી ઓળખાણ, તમારું ચયન થશે. જેમ એક રાજાએ પોતાના ત્રણ પુત્રો હતા કે કોને રાજ આપવું, તો ત્રણને એક સરખું આપ્યું, જાઓ આનું એ કરી લાવો, ઉપયોગ કરો આનો. અને ત્રણે જયારે સમય પૂરો થયો આવ્યા કે શું કર્યું? તો કે મેં બધાને ખવડાવી દીધું. બીજાને પૂછ્યું તે શું કર્યું? તો કે છે કે મેં એને વેચીને પૈસા કરી દીધા. ત્રીજાને પૂછ્યું તે શું કર્યું? તો કે ચલો ને જોવા માટે. આપ્યું તું આટલું, અને સમય જતા એણે હે તે કે આ લાયક છે. આપેલી વસ્તુનો ઉપયોગ તમે કેવો કરો છો એની ઉપર તમારા જીવનનો મદાર છે. ભગવાને વસ્તુની જગ્યાએ આપણને સમય, આયુષ્ય આપ્યું છે, અને એ આયુષ્ય આપણને સારી રીતે જીવન જીવવા માટે આપ્યું છે. આપણે એનો કેવો ઉપયોગ કરીએ છીએ? જો સમય દુરાચાર, દુર્વ્યસન, વિકૃતિઓ ને માટે કર્યો હશે તો જીવન આખું વિકૃત થઈ જશે, વિકૃત થઈ જશે.
દુરાચાર ભર્યું થઈ જશે. પણ જો સમયને કોઈ સજ્જન સાથે, કોઈ સંત સાથે, કોઈ વડીલ સાથે સમયનો ઉપયોગ કર્યો હશે ને, તો જરૂર જેમ વૃક્ષને કે ખેતીને સરસ મજાનું ખાતર મળે તો એની ઉપર સુંદર ફળ આવે, સુંદર પાક ઉતરે, એમ એ સત્સંગ વડે જે સિંચાયું છે ખાતર, એના વડે આપણા જીવનની અંદર એટલા સરસ ફળ આવશે, એટલું સરસ પરિણામ આવશે કે આપણને પોતાને જીવ્યાનો સંતોષ થશે કે હાશ, મને મારા વડીલોએ, સંતોએ, સત્સંગે જીવતા શીખવાડ્યું. એટલે ઈશ્વર સૌને માટે સમાન છે. વિધાતા સમય સૌને એક સરખો જ કિંમતી, કોઈને વધતો ઓછો નહીં, દરેકને એક સરખો કિંમતી સમય આપે છે. પણ તમે એનું મૂલ્યાંકન કેવું કરો છો? એક ખેડૂતનો દીકરો, એને ખેડૂતના ખેતરમાંથી કંઈક એ કરતા અંદરથી સરસ પથ્થર મળ્યા. તે લઈને ગયો, એક કે છે જો, કે છે દીકરાને કહ્યું કિંમત કરાવીને પાછો આવજે. તે કાછિયાને ત્યાં ગયો, કહે બહુ સરસ પથ્થર છે, બોલ જો એટલું આટલું શાક આપું. એટલે ઘેર પાછો કે આવી રીતે કહ્યું. પછી વેપારીને ત્યાં ગયો તો કે તને 10,000 રૂપિયા આપો. ઘેર લઈને એના પિતાને વાત કરી. પછી ઝવેરીને ત્યાં લઈને ગયો, બોલ કે છે કેટલા કરોડ જોઈએ છે આ મને. લઈને પાછો આવ્યો. એટલે સમયની કિંમત કરતા પણ આવડ, સમયની કિંમત કઢાવતા આવડવી જોઈએ કે આટલો બધો સરસ સમય છે, ટીવીએ બેસી રહેવાનું નહીં, ઊંઘ્યા કરવાનું નહીં, મોબાઈલો રમાડવાના નહીં. આપણે રમીએ છીએ ખરું, મોબાઈલ આપણને રમાડે છે, મોબાઈલ આપણને રમાડે છે. તો એ બધામાંથી બહાર નીકળીને સમયની કિંમત સમજીએ, સમયનો સદુપયોગ કરતા શીખીએ, બસ આપણું જીવન સફળ થશે. જય.